હું શશી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Mangal Pandey road, રાત્રી બજાર પાછળ આવેલા મંગલ પાંડે રોડ પર લગાવેલી રેલિંગો રાત્રે ચોરાઈ ગઈ છે. Vadodara શહેર રાત્રી બજારની પાછળ આવેલું મંગલ પાંડે બ્રિજ, ત્યાં આગળ લગાવેલી રેલિંગો ચોરાઈ ગઈ છે. કોર્પોરેશન દ્વારા વારંવાર લગાવવામાં આવે છે, કોઈક છતાં ચોરાઈ જાય છે. બોર્ડ મારવામાં આવે છે કે તમે સીસીટીવી કેમેરાની નજરમાં છો. દૂર દૂર સુધી એક પણ સીસીટીવી કેમેરો દેખાતો નથી. શું સીસીટીવી કેમેરા છે તો પણ ચોર ચોરી કરવામાં સક્સેસ જાય છે? ચોરની અને કોર્પોરેશનની કોઈ સાધક છે? એક જ મંગલ પાંડે રોડ પર લોકો દારૂની મહેફિલો કરે છે. ક્યાંકથી દારૂ ખાલી બોટલો મળી આવે છે અને બીજું સારી ક્વોલિટીના પેવર બ્લોક યુઝ થઈ શકે એવા બ્લોક પણ ફેંકી દેવામાં આવે છે. ત્યાં મોટી માત્રામાં લોકો કચરો પણ નાખે છે. ગંદકીનું સામ્રાજ્ય બનાવીને બેઠા છે. સ્વચ્છ શું આને કહેવાય છે? શું સીસીટીવી કેમેરો ગુપ્ત લગાવવામાં આવે છે? ગુપ્ત લગાવવામાં આવ્યા હોય તો પણ પાલિકા એની પર એક્શન કેમ નથી લેતી? જે ત્યાં ગંદકી કરે છે ત્યાં વારંવાર અકસ્માત થાય છે, તો પણ છતાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવતા નથી.
ચોક્કસથી જે કહેવાય છે કે મંગલ પાંડેથી જે સમાજ હતો, જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર હજારોની સંખ્યામાં લોકોની અવરજવર થતી હોય છે. આ જગ્યા ઉપર તમે જો કે Vadodara કોર્પોરેશન દ્વારા જે બોર્ડ મારવામાં આવ્યું છે કે સીસીટીવી કેમેરાથી સજ્જ છે, પરંતુ અહીંયા ગાડી કોઈ પણ સીસીટીવી કેમેરા દેખાતા નથી. બીજી બાબત એ છે કે વીઆઈપી રોડથી જે કહેવાય છે કે મંગલ પાંડે બ્રિજને જોડતો જે સમા જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર અવારનવાર અનેક બનાવો પણ બન્યા છે. ચોરી, લૂંટ, છોડાતોડ આવા બધા જ ઘટનાઓ અહીંયા ગાડી ઘટતી હોય છે. સાથે જે કહેવાય છે કે કેટલાક જે દારૂડિયાઓ પણ અહીંયા ગાડી આવવામાં બેસતા હોય છે, ત્યારે તમે જોઈ શકો છો કે બાટલો પણ જોવા મળે છે. આ રેલિંગો ક્યાં ખોવાઈ ગઈ છે, ક્યાં કોણ ચોરી ગયું છે, આની સંપૂર્ણ તપાસ પણ થવી જોઈએ. કારણ કે Vadodara શહેરની અંદર જ્યારે કહેવાય છે કે સીસીટીવી કેમેરાથી સજ્જ જ્યારે હજારો કે સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે, તો આ રેલિંગો કોણ ચોરી ગયું છે એની પણ સંપૂર્ણ તપાસ કરવી જોઈએ. સાથે જે કહેવાય છે કે આ રોડ પર કેટલાક લોકો જે કહેવાય છે કે પેવર બ્લોક પણ નાખી જતા હોય છે, એટલે નવા નવા કોર્પોરેશનના પેવર બ્લોક આજે જે નગરજનોના ટેક્સના વેરાના રૂપિયાથી જે નવા નવા પેવર બ્લોકો પણ નાખી જતા હોય છે, એટલે કોણ નાખી જાય છે આની પણ સંપૂર્ણ તપાસ થવી જોઈએ. સાથે જે અહીંયા ગાડી તમે જોઈ શકો છો કે દારૂની ખાલી બાટલ પણ જોવા મળે છે. એટલે જે કહેવાય છે કે ગાંધીજીનું Gujarat છે, દારૂમાં દારૂબંધી છે, છતાં પણ આ દારૂની બોટલો આવે છે ક્યાંથી? કે માનનીય વડાપ્રધાનનું જે સપનું છે સ્વચ્છ ભારત, પરંતુ અહીંયા ગાડી કોઈ પણ સ્વચ્છતા દેખાતી નથી. એટલે સ્પાર્ક ટુડેના માધ્યમથી અમારી અપીલ છે કે વહેલામાં વહેલી તકે સ્થાનિક કોર્પોરેટરો, સ્થાનિક અધિકારીઓ અહીંયા ગાડી સ્વચ્છતા કરવામાં આવે. સાથે જે કહેવાય છે કે જે રેલિંગો ચોરી ગયું છે એની પણ સંપૂર્ણ તપાસ કરવામાં આવે તેવી અમારી માંગ છે. પરમાર કમલેશ, સામાજિક કાર્યકર.